આજ પાઉંભાજી કરવી.
હાલો, આજ પાઉંભાજી કરવી.
હાલો, આજ બનાવ નાખ. ત્યાં કોબી મોરવી થોડીક નાખવી, બસ એટલી તો કઈ.
હા, ભાજીમાં તો બધું હોય.
પાલક હે, રીંગણા, ગાજર, વટાણા, ગવાર નાખવા હવે.
દેશી ધાણા જે વાડીમાંથી આવ્યા, વાડીમાંથી. જો હવે વાપર્યા એટલે આંડા માંથી દેશી ધાણા આવ્યા.
વઘારવામાં નખાય ધાણા.
અને જો આ બધો લબાસો લઈને બે ગઈ, જો રીંગણા ને ગાજર ને પાલક ને આમાં કાં હોય કોથરીમાં?
ગવાર.
ગવાર ને વટાણા.
વટાણા, વટાણા તારિયા ફોલવા પડી ગયા.
હે?
ફોલવા પડી ને. આ બધો મસાલો પહેલા બાફવાનો હોય.
હા, અમારે ઘરેલું
આગળ કુકર દેશી સડાવી દેવું આપણે, બફાઈ જાય કઈ ચૂલે બુલે ન કરે.
ઘરેલું હોય આ બધી, ન કે ગામડાનું બધી કેવી બને એવું કઈ.
એ આવી જ ભાજીમાં આ બધું નાખવાનું છે.
આ હાટે નેચરલ હોય ને બધી ભાજી ગામડાની. હે તો ખોટા ખોટા બીજા મસાલા ન હોય બહુ જાજા, એક જ પાઉંભાજીનો મસાલો જ નાખવો પડે ને.
હા,
તો આણું આગળ હે ને બધાનું કટિંગ થઈ જાય, પછી આને કાવ કરવાનું, બાફવાનું, પછી વઘાર નાખવાનું બાફવાનું.
બાફવા પડીએ તો.
વાહ, સારું લ્યો, બનાવો બનાવો.
ઊંધો કરે.
તો બફાઈ ગયા ને,
હમ.
ભાજી થઈ જાય ને. હા, કઈ આમ કઈ દેખાવું ન જોઈએ.
હમ.
જો બટેટા, રીંગણા, ગાજર ને બધું આગળ શું બફાઈ ગયા ને, વટાણા ને બધું. પછી વઘાર નાખીએ.
હમ.
શીકા જાજો થયું કાવ હે પણ જો જેકી પૂગે આવ્યો. હાલો, તેલ મૂકી દીધું. બધી સામગ્રી થઈ ગઈ તૈયાર. ભાજી કઈ ટમેટા, લીલી ચટણી, આદુ, મરચાં અને લસણ, આ ડુંગળી, બસ ધાણા.
લીલી ચટણી હો પાપ થાય. જો પ્લેન જાય,
હાલો, તેલ થઈ ગયું એટલે આગળ વઘાર નાખીએ.
પ્લેન જાય, પ્લેન જાય.
ઓહો, લ્યો, મારે એ છે ને આવ્યો, એ જ વિડીયો ઉતારી દઈએ એને બાપો જવે મેસ કઈ.
હમ.
તો હાલો, તેલ થઈ જાય એટલે વઘાર નાખીએ ભાજી.
એ હા હા,
પેલા લીલી ચટણી,
જો એ ધોવાડો જો.
પછી ડુંગળી. કઈ
હા,
ડુંગળી છે ને સડવા દેવી પડે, ડુંગળી ટમેટા એટલે એડ કરી.
ચોખ્ખો.
હે ને, હળદર નાખતા, થોડુંક મીઠું, આપણી લીલા મિરચાની ને આદુની ચટણી નાખી તોય નાખવા દ્યો લાલ થોડીક, પછી બહુ તીખી થઈ જાય નકામ કઈ. આમાં હે ને આખા મરચાં આપણે કટકી કરીને નાખીએ ને એ ન નખાય, મરચાં કૂટરે નાખી ચટણી કરે, મરચાં ને આદુ લહણ આ બધું સળાઈ જાય ને પછી આ નાખવાનું હોય. હાલો, એ આપણે હે ને આ સળે ગાવ થોડાક જ હે, ડુંગળી ટમેટા સળાઈ જાય ને.
બે લાલ છે ને પાંચ પીળા છે.
આ તો બાફેલો હોય એટલી કઈ વાર ન લાગે એને.
હા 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 હા.
હજી તો હમણાં બનાવી હતી પાઉંભાજી ઈતા.
હમણાં બનાવે છે પાછી આજ. પાવભાજી ખાવાની મજા આવે ખાવાની.
પાઉં લેવા આજ, બ્રેડ નથી લેવા, ઓલી ખેર બ્રેડ લેવા તો આજ પાઉં લેવા. હજી પાઉં હેકવાના હે તો
પાવ લેવા. ઓહો હો, તો તો આજ જમાવટ.
ગરમ કરવા પડી. જો ઈ જ બેહે ગો ખાવા.
કોઈને ખાવી હોય તો આવજો પાવભાજી.
આજ નિહારી હતી ને કાંઈ
હા, નિહાળી હતી.
હવારી ને નિહારી ખાધી આજ બપોરે ને પાછી હાંજી આ ઘેર કઈ
હવ.
ભાજી. જો બાફેલું હતું ને નાખી દીધું.
હમ.
અમે તો આવી રીતના કરીએ પાઉંભાજી.
હમ.
આમાં કઈ હોય નહીં લાંબી પાઉંભાજી, વાર ન લાગે, ખાલી બાફવાન મોરવાન ઈ જ હોય, બાકી કઈ ન હોય. કઈ તા ખાવે એને તો કામ હલવું જ લાગે ને ઈ તા.
હા. હા.
હજી હે ને સળાઈ જાય ને પછી ધાણા નાખ્યો, થોડીક વાર ખાવા દઈએ, પાકવા દઈએ. ભાજી સળે ગઈ એ લીલા ધાણા હમણાં હે ને ધાણા ને બોર છે કા કઈ શિયાળામાં કરમાં ગરમ મસાલો ને ભાજીનો મસાલો ચારે બરકી.
હે.
આમાં જાજા મસાલા ન નાખીએ, એક જ ભાજીનો પાઉં ભાજીને જા પડી કે આવે ને ઈ ને એક આ બે જ.
હા હા. હમ. વેજ.
હમ ઈ તો જ હોય તો મને સડે તો ઈ કે ખાવા બેસે જવું છે. હજી તો પાઉં હેકવાના બાકી છે.
હાલો, એવું વ્યારા કરવા બેસે જામ. ભાજી થઈ ગઈ ને પાઉં પડ્યા, એ હેકવાના બાકી છે હજી. આ હેકલ હોય ને તો જ ભાવે. હાલો, એ કરી નાખીએ.
આજ પાવ લેવા, બ્રેડ નથી લેવા.
હા.
આજ તો નિહારી પાઉંભાજી ખાધી ને પાછી આ ઘેર.
હમ હમ. ગરમ કરવા પડે, એની થોડા ભાવે.
હા, ફેંકવા પડે.
થોડું થોડું તેલ નાખે ને હેકી જવાનું. બહુ તેલ ન નખાય, ઝેર ઝેર નખાય. હાલો, તો ભાજી ખાવી હોય તો કોઈ નહીં.
હમ.
આગળ બેહે જાય, ઓલા જોવે મેસ.
હા, વાહ, મેં જ જોવે.
મેસ. હા હા, ના ને જાવ. મેસની ઓવર પૂરી થાય તો ખાવા આવે. કઈ એવું હોય અમારે ત્યાં.
પાઉં હે.
પાઉં હે ત્યાં બ્રેડ ને ઓલે ખાલી લઈ આવે.
બ્રેડ હજુ ખરે નથી લેવા, હજુ ખરે પાઉં લેવા.
ગરમ કરવા પડે થોડા, પોસા પડે જાય છે.
ચેકી.
એ બરકે છે, ખાવું હોય તો હાલો ને. છે. હાલો, વ્યારા કરવા.
હા.
હાલો ખાવા પાઉંભાજી.
ભાજી ખાવા જો બેહેગા બધા બધા હેઠા હેઠા થઈને બેહેગા.
હાલે હવે લીંબુ ના મેલે.
હાલો, એ હાલે ના ભાજી.
લીંબુ. હા.
એમાં થોડુંક નિસ્વેટ નાખ ને ભેરા ભેર.
હાલો ખાઈ નાખીએ.
હા, નીસવે નાખો. હાલો.
દૂધ ને હજી ભાણામાં નાખવાનું મારે બાકી છે. હાલો, એ તો વ્યારા કરવા માંડો, એવો ભાજી ખાવા માંડો.
હાલો.
હાલો.
ભાઈ.